ભુજ તાલુકાના ધાણેટી ગામે જે આમ તો વિકાસના માર્ગ પર આગળ વધી રહ્યું છે પરંતુ હજુ પણ જોઈએ તેટલો વિકાસ થયો નથી ધાણેટી ગામની પ્રાથમિક સમસ્યાઓ શાળા આરોગ્ય રોડ રસ્તા સ્ટ્રીટ લાઇટ જેવી સમસ્યાઓને યોગ્ય વાંચા આપવા માટે ધાર્મિક અને સરળ તેમજ શાંત સ્વભાવના ઉમેદવાર પોતાની સરપંચ પદે ઉમેદવારી નોંધાવી છે સાથે સાથે આગામી પાંચ વર્ષમાં વિકાસના કામોને બમણો વેગ મળે છે લાગણીમાં તો એવું કે ગામના વડીલો યુવાઓની માતાઓ બહેનોની મારા ઉપર બહુ બધાની ઉમેદવારે નોંધાવ અને તું પાંચ વર્ષ ગામની સુકાન સંભાળ ગામને લાયક છો અને મારી થોડી પ્રેરણા બધી અલગ છે કે હું એક આધ્યાત્મિક ભજનથી બહુ જોડાયેલો છું સાધુ સંતો થી બહુ જોડાયેલો છું અને મને થોડુંક પહેલાં ના હતી પણ પછી બધાના કહેવાથી આમાં ક્ષેત્રમાં આવ્યો તો હવે એ ભાવનાથી ઉતર્યો છું કે ધાણેટી ગામનો જે દસ વર્ષ વાઘજીભાઈએ ખૂબ વિકાસ કર્યો છે એ વિકાસને અવિરતપણે આગળ ધપાવીએ અને ધાણેટી ગામ એવું ને એવું ગોકુળિયું ગામ બની રહે અઢારે વરણને સાથે લઈ અઢારે વરણનો વિકાસ કરીએ શિક્ષણ ક્ષેત્ર છે આરોગ્ય છે સ્કૂલો દસ વર્ષ વાગજીભાઈ દસ વર્ષ સરપંચ રહ્યા એમાં દસ વર્ષ દર વર્ષે સરસ્વતી સન્માન સરસ્વતી સન્માન કરતા હોય છે આજુબાજુ સ્કૂલ ક્ષેત્રોમાં ગાણિત નું બહુ સારું એવું આગું નામ છે શિક્ષણ ક્ષેત્રમાં ખુબ સારું એવું નામ છે એટલે આવી પ્રવૃત્તિઓથી જોડાયેલા છે ઘણા ટાઈમ થી પણ વચ્ચે વચ્ચે ક્યાંક જે ત્રણ વર્ષનો ગાળો સરકાર દ્વારા જે અધિકારીઓ આમ વહીવટદારો નિમ્યા એમાં ત્રણ વર્ષમાં ગામને ક્યાંક મુશ્કેલીઓ ઉભી થઈ છે એ મુશ્કેલીઓને જલ્દીથી જલ્દી દૂર કરવી એ મારા માટે એક બહુ મોટી તક છે કે એ મુશ્કેલીઓને જલ્દીથી જલ્દી હું દૂર કરી શકું જે સંસ્કારો મારા અત્યાર સુધીના રહ્યા છે અને હું એ જ વિચારથી આમાં ઉતરું છું કે મારું એને એ વિચારધારા આગળ પર રહે ક્યારે એ વિચારધારામાં કોઈ ફેરફાર ના આવે દરેક લોકોની સેવા કરી શકું હાણેટી ગામ અઢારે વરણ આખું મારું છે હું એમનો છું માત્ર એ મારું નહીં હું એમનો છું અત્યારે જે ત્રણ વર્ષ વહીવટદારો રહ્યા છે એમાં વહીવટદારોમાં બધી સેવાઓ નથી ગામને મળી વાઘજીભાઈએ જે છેલ્લા દસ વર્ષમાં કર્યું એમાં રોડ લાઈટ ગટર પાણી સીસીટીવી કેમેરા ઇન્ટરલોક રોડ રસ્તાઓ આ બધું એક બહુ સારું એવી વ્યવસ્થા ઉભી થઈ હતી અને ગોકળ્યું ગામ એકદમ સ્વસ્થ ગામ થઈ ગયું હતું અત્યારે ક્યાંક ને ક્યાંક સફાઈના ઈસ્યુ ઘણા છે ગટરના ઇશ્યુ ઘણા થયા છે ત્રણ વર્ષમાં પાણીના ઘણા ઇશ્યુ રહ્યા છે અને જે છે શિક્ષણ ક્ષેત્રમાં પણ ઇસ્યુ રહ્યા છે એ ત્રણ વર્ષ વહીવટદારોના કારણે પણ હવે ગામ મને સુકાન છે ઉપર રોડવા રાજી છે તો એ સમસ્યાઓનો પાંચ વર્ષ મારે નિકાલ કરવાનો છે એ સમસ્યાઓને પાંચ વર્ષની જે સમસ્યાઓ છે એ ત્રણ વર્ષ પાછળ નથી થઈ એને ટૂંક સમયમાં હું આવરી લઉં અને ટૂંક સમયમાં આખા ગામને સાથે લઈ અને વ્યવસ્થિત રીતે એને પાછો રાબેતા મુજબ ધાણેટી ગામ લઈ આવું ધાનેટી ગામના દરેક નાગરિકોને અપીલ છે દરેકથી દરેક નાગરિક બાવીસ તારીખે વહેલામાં વહેલું મતદાન કરે એવી મારી નમ્ર વિનંતી છે બે હાથ જોડીને ધાનેટી ગામજનોને પ્રાર્થના છે સારું એવું મતદાન કરજો મારું એક સૂત્ર છે નવવાદ વાદ ન વિવાદ માત્ર ધાનેટી ગામનો વિકાસ આવી પ્રેરણાથી આ યાત્રામાં હું ઉતર્યો છું અને મારી યાત્રા ધાનેટી ગામજનોને એક વિનંતી છે સૌ સાથે રહી અને આગળ પાંચ વર્ષથી ભાવ છું એવી મારી ખાતરી છે મારું નામ કરણ સુમાભાઈ રબારી રબર વિસ્તારમાં અમે બધા યુવાનો ઉભા છીએ રબર વિસ્તારમાંથી છીએ અને રાધાબેન માવજીની બોડીમાંથી ભાઈ એમણે ફોર્મ ભરેલું છે સદસ્ય તરીકે અને માવજીભાઈની જે કામગીરી છે રાધાબેનની ભવિષ્યની જે કામગીરી છે એના ભાગરૂપે એમની ઘણી બધી યોજનાઓ છે પ્રજાને ખૂબ જ ઉપયોગી થઈ રહે અ ગ્રામ પંચાયતની અંદર પણ બે સદસ્યો એવા એક એમને નિમણૂક કરવાના કે ગામનું આવનારા સમય ગામનું કોઈ પણ કાર્ય હોય એ ગામની કોઈ પણ તકલીફ ન પડે અને કાર્યોમાં થોડીક ઈઝીલીટી ઇઝીબિલિટી આવે એના માટે બે વ્યક્તિઓની નિમણૂક કરશે એ પણ એમની એક નેમ છે અને ગામની અંદર અત્યારે લાઈટ પાણી રસ્તાઓની સારી એવી સગવડ છે પણ છેલ્લા સમજી લો કે ચૂંટણીમાં જે વિલંબ થયો હતો તેના કારણે અમુક વિસ્તારો વધ્યા હોય એટલે હજી પણ થોડી કામગીરી કરવાની એમના ભાગે ભવિષ્યમાં કરવાની રહેશે તો એમ એમાં પણ એ લોકો ખરા ઉતરશે એવી અમને અપેક્ષા છે અને વિશ્વાસ છે ગામમાં સરપંચ તરીકે એમની એક પ્રાથમિક જે ઓલી જવાબદારી હોય એમાં આપણે લાઈટ પાણી અને ગટર રસ્તાઓ આ આપણે એમની પ્રાથમિક જરૂર છે એના વધારામાં ભાગરૂપે જે માવજીભાઈ છે એમનું એક જે આરોગ્યલક્ષી જે સેવા છે

હું દાણેદબિંગ દેવાસી છું અને આજે મારા માવજીભાઈ મતલબ રાધાબેન આહિર જે સરપંચ પદના ઉમેદવાર છે એને અમે ખૂબ સપોર્ટ કરવા માંગીએ છીએ અને ગામનો પણ સપોર્ટ છે અને જે ગામના દસ વર્ષથી વિકાસના કામો થયા છે અને હાલ જોવા જાઈએ તો આ ત્રણ વર્ષથી જે ઘણા બધા કામો આવા અટકી ગયા છે અમારા ગામના એ પણ અમે પૂરું કરવા માંગીએ છીએ અને માવજીભાઈને ખૂબ ગામનો પણ સપોર્ટ છે અને ગામને સાથ સહયોગ અને શોખથી પણ આ બધી ચૂંટણી લડવાની છે આપણે બધાના સહયોગથી કોઈ વિવાદ નહીં અને જે માવજીભાઈ અત્યારે જે ઉત્સાહમાં છે કે ભાઈ મારે ગામનો વિકાસ કરવો છે તો ગામના જે બાકીના જે બધા કામો છે એ પૂર્ણ કરશું અને બાકી સ્કૂલ બાબતમાં આવે શિક્ષણ બાબતમાં તો ઘણા બધા એવા કામ કરેલા છે અને બાળકોની સેફટી તરીકે કે માનો કે સીસીટીવી છે કે એના બાળકોને બારે બેસાડવા માટે એના સેટ બનાવેલા છે પણ ઈ ઘણા બધા વાઘજીભાઈ અને માવજીભાઈ એ કામ કર્યા છે અને હજી આગળ કરવાના છે અને બાકીનો કઈ પણ સમસ્યા હશે તો અમે એવું નક્કી કર્યું છે કે ગમે તે ગામને કોઈ પણ એવું વસ્તુ બાકી ક્યાંય પણ રહેતી હશે સમસ્યા તો અમે બે અમારા ભાઈઓ રાખી દેશું અને એને ઈ સમસ્યા અમે 24 કલાકની અંદર પૂરી કરશું શ્રી કૃષ્ણ મારું નામ કિરણ આહિર છે ધણીટીની રહેવાસી છું આ 2025 ની ચૂંટણીમાં ઉમેદવાર છે રાધાબેન માવજીભાઈ માતા લાસ્ટ 10 વર્ષથી મારા પપ્પા હતા ગામના સરપંચ હવે એમના તરફથી માવજીભાઈ ઊભી રહ્યા છે તો અમે ને ફૂલ સપોર્ટ કરીએ છીએ અને અમને વિશ્વાસ છે કે માવજીભાઈ બહુ મતથી જીતવાના છે ખાસ કરીને મહિલા સીટો અત્યારે મેં પસંદ કરી છે પસંદગી કરવામાં તો એવું છે કે ગામની પસંદગી એવી હોય જે સેવા ભાવી લોકો હોય ગામની માટે સારું કામ કરે સેવાના કાર્ય કરે તેને પસંદ કરવામાં આવે છે એટલા માટે જ અમે રાધાબેનને પસંદ કર્યા છે અમને વિશ્વાસ છે કે રાધાબેન બહુ સારું એવું કાર્ય કરશે ગામ માટે ખાસ કરીને કહેવાનું મારે એમ થાય છે કે લાસ્ટ દસ વર્ષથી અમે જે કામ કર્યું છે ગામ માટે તે ગામ જાણે છે અને અમે આગળ પણ એ જ કાર્યને આગળ વધારવા માંગીએ છીએ અને ગામની ખૂબ ખૂબ પ્રગતિ થાય તેવા માટે તે માટે અમે સમયસા તત્પર રહેવા માંગીએ છીએ એટલા માટે જ અમે અત્યારે કેન્ડિડેટ તરીકે રાધાબેનને ઊભા રાખ્યા છે ગામમાં સડક યોજના યોજાય છે રોડ લાઈટ છે કે પછી ગામના ગમે તે કાર્ય હોય તેમાં હંમેશા મારા પપ્પા તત્પર રહ્યા છે લાસ્ટ દસ વર્ષથી ગામનું બધું કામ તમે ગામને જોઈ શકો છો એમનો વિકાસ પણ તમને દેખાઈ રહ્યું છે એનાથી તમે અંદાજ લગાવી શકો ને આગળ અમારા માવજીભાઈ પણ આગળ હજી ખૂબ સરસ અને સારું કાર્ય કરશે એવું અમને વિશ્વાસ છે મતદાન માટે એ અપીલ છે કે આપણો મેઈન મુદ્દો એ છે કે ધાણેટીનો વિકાસ થવો જોઈએ ને ધાણેટીનો વિકાસ જો આપણો પેન્ડલ બહુમતીથી જીતશે અને આપણે જો આવશું સરપંચની ચૂંટણીમાં જીતી જશું તો આપણે ગામનો વિકાસ કરશું એટલા માટે બધાને અપીલ છે કે નમ્ર અપીલ છે કે રાધાબેનને વોટ આપીને બહુમતીથી જીતાડો આ વખતે આવ્યું છે મહિલાનું ત્યારે એમ કહેવા માંગીશ કે મહિલાને કઈ પ્રોબ્લેમ હોય તો એને જેન્ટ્સ પાસે જઈને કેવું હોય તો થોડીક તકલીફ પડે પણ મહિલા મહિલા પાસે જઈને સરળતાથી કહી શકે અને એવા સશક્ત પરિવારમાંથી છે અમારા ઉમેદવાર કે તેને કહેવાથી કોઈ પણ પ્રોબ્લેમ છે તેનું જલ નિરાકરણ આવી જશે તેવી અમે બધાને અપીલ કરી છે કે બધા અમને હોટ આપો પછી થઈ જશે તમારું કામ એમ તમારે કોઈ તકલીફ નહીં પડે આગળ મહિલાઓને ખાસ તો કરીને એમ કહેવાનું છે કે ધાણેટી ગામ એટલે ધાણેટી ગામના બધા લોકો એક જ છીએ અમે ચૂંટણીના હિસાબે કોઈ વાદ વિવાદ કે ના થાય તેની ખાસ ધ્યાન રાખશું અને બધાને એ અપીલ છે કે એને હોટ આપે જે આગળ જતા ધાણેટી માટે સારું કામ કરી શકે ને મને વિશ્વાસ છે મારા કેન્ડિડેટ ઉપર કે એ આગળ જતા સારું કામ કરશે એટલે બધાને એક અપીલ છે કે ખાસ કરીને અમારા રાધાબેનને બહુમતીથી વિજય બનાવો